નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દર્દીની મુલાકાત આવ્યા છે કે જેમને શરીરમાં ઘણા સમયથી એક સમસ્યા હતી, એક બીમારી હતી, અને એ બીમારી શું હતી, એ કેવી રીતે થઈ, એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ સંજુ માનુ વાઘાત.
ઓકે, સંજુ માનુ વાઘાત.
હા.
હા, અને આપણું ગામ કયું?
હા, સંજાન બંદર.
સંજાણ બંદર, એટલે તાલુકો ઉમરગામ અને જિલ્લો વલસાડ.
હા, વલસાડ. હા,
હા, તો તમને શું તકલીફ હતી તમારા શરીરમાં અને કેટલા વર્ષથી હતી?
મને છે ને એસિડિટી હતી.
એસિડિટી હતી.
હા.
કેટલા વર્ષથી?
હા, લગભગ 7થી 8 વર્ષથી.
7થી 8 વર્ષથી.
હમ.
હા, પછી?
પછી એસિડિટી હતી તો મેં છે ને મેડિકલથી દવા લઈને ચલાવ્યા કરતો હતો એમ.
હમ. હા, એટલે શું થતું એસિડિટીમાં? શું થતું હતું?
એસિડિટીમાં થાય પેટ ફુગાઈ જાય જમે એટલે, હજમ નહીં થાય.
હમ. હમ.
ને પેલું હજમ નહીં થાય એટલે માથું ભારે ભારે રહે.
હમ.
આ બધું એવું રીતે બધું થતું હતું.
બરાબર. અને પાચનમાં કેવું હતું?
એટલે પાચનને જે ખરાબ એટલે પેલું ખાવાનું જ હજમ નહીં થતું ને.
અચ્છા.
હા, 2 3 3 4 4 દિવસ સુધી જુલાબ નહીં થાય.
અચ્છા, 2-3 દિવસ સુધી તમને મતલબ ટોયલેટ જતા જ નહીં?
હા. હા, તો લાગે જ ને.
બરાબર. અચ્છા, પછી દવાઓ તમે કોઈ કરાવી કે નહીં?
હા. આ દવા તો મેં મેડિકલથી લાવીને.
કોઈ હોસ્પિટલમાં કે દવાખાનામાં એવું કંઈ બતાવ્યું ખરું?
આ દવાખાનામાં તો સરકારીમાં જતો હતો.
હમ.
સરકારીમાં 2-3 દિવસની ગોળી આપે તેનાથી થાય સારું, પણ તે ગોળી લેતા હતી.
હા, બરાબર.
હા એમ.
બીજું તમે સંડાસ જતા એમ તો તમને શું શું તકલીફ થતી?
હા, સંડાસ જવા ત્યારે છે ને સૂખો જુલાબ થાય એકદમ, તેના સાથે પછી લોહી પડે.
હમ. લોહી પણ પડતું?
હમ.
બરાબર. આવું કેટલા વર્ષથી તમને હતું?
હા, પહેલે પહેલે જરાક ઓછું હતું ને તો ત્યારે બધું લોહીને એવું નહીં પડતું હતું, પણ પછી આ ઘણા વર્ષ થઈ ગયા તો પછી આ લોહી પડતું હતું.
હમ. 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 હા, એટલે એસિડિટીની સમસ્યા એટલે બળતરા થાય, પછી તમને પાચન શક્તિ નબળી થઈ ગઈ એટલે પચે નહીં, 2થી 3 દિવસ થાય પછી તમે સંડાસ જઈ શકતા, અને જાઓ એટલે મતલબ તમે આગળ વાત કરી તેમ કેવું મતલબ ટોયલેટ કેવું થતું?
હા, પચે ને. સંડાસ. હા. હા, એકદમ આપણે બકરાને પેલું સંડાસ કરે તેવી સૂકું પડે.
અચ્છા, બકરીને લીંડી જેવું થતું અને એની સાથે લોહી પડતું, બરાબર ને?
હા, તેવું. હા, એ લોહી પડે, તાકાત કરે તો સંડાસ બહાર આવે, નહીં તો પછી નહીં આવે.
હા, બરાબર છે.
એવું છે.
તો આ રીતના ઘણો સમયથી તમને આ બીમારી હતી.
હા,
અત્યારે એ બીમારી છે કે સારી થઈ ગઈ?
હમણાં તો સારી છે.
સારી છે.
હા.
તો તમે એવું તો શું વાપર્યું એ અમને જણાવો. શું શું તમે ખાધું તો એનાથી તમને ફાયદો થયો એ થોડી બતાવો ને.
આ દવા લીધી ને એનાથી મને સારું થઈ ગયું.
હા, આ netsurf કંપનીની કોઈ દવા નથી, આ એક સપ્લિમેન્ટ છે, એક ન્યુટ્રાસ્યુટિકલ છે જે naturamore ભાઈઓ માટે વેનીલા ફ્લેવરની અંદર અને એની સાથે આ easy detox છે. આ તમે કેટલા સમયથી લો છો?
આ મેં 4 મહિના લીધી.
4 મહિના થઈ ગયા. તો આ 4 મહિનાથી તમે આ વસ્તુ વાપરો છો, તો અત્યારે હાલમાં તમારા શરીરમાં જે તમે જે કીધું કે એસિડિટીનો પ્રોબ્લેમ હતો, એના કારણે તમને મતલબ પાચન શક્તિ પણ થોડી નબળી થઈ ગયેલી હતી, તો હવે એની અંદર કેવું છે?
હમ. હમણાં તો સારું એકદમ.
એકદમ સારું, બરાબર છે.
હમ.
બકરીની લીંડી જેવું તમને જે મતલબ ટોયલેટ થતું તો હવે
હા, હમણાં તો સારું, આપણું બધા નોર્મલ.
એકદમ નોર્મલ, બરાબર છે.
હા.
તો આ તમને આ વસ્તુ મળી ક્યાંથી, કેવી રીતના તમે આ મેળવી, એ થોડીક માહિતી આપો.
આ છે ને મોબાઈલ પર મેં જોઈને તો પછી આ મને આ મોબાઈલ પર વિડીયો જોઈને તો વિડીયોમાં નંબર હતો આ વિનયભાઈનો. તો વિનયભાઈ પર મેં ફોન કર્યો નંબર એના મોબાઈલમાં.
એટલે આપણે અહીંયા જે આ બેસેલા છે તમારા બાજુમાં આ વિનયભાઈ, એમનો તમે વિડીયો જોયો મોબાઈલમાં, બરાબર?
હા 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 હા, મોબાઈલમાં. હા.
એટલે તમે જોયો કે કોઈ બતાવ્યો તમને?
નહીં, મેં જ જોયું.
તમે જ જોયો, પછી જોયા પછી તમે એમને ફોન કર્યો હશે.
હા, મેં ખુદ જોયું. ફોન કર્યો, હા.
હા, પછી?
પછી આ ભાઈએ પૂછ્યું કેટલા પૈસા થાય ને મને મળશે કે આ દવા મારે વાપરવાની છે.
હમ. હા
તો આ ભાઈ કે, વિનયભાઈ કહે કે હા મળી જાય એમ કે.
હા
તો પહેલે મેં 1 મહિનાની દવા મંગાવી.
હા. તો કેટલા દિવસની અંદર તમને આ ફરક લાગ્યો?
આ તો ખાલી 5-6 દિવસમાં જ.
5 થી 6 દિવસ વાપર્યું અને તમને જે શરીરમાં તકલીફ હતી એ સારી થવા લાગી.
હમ. હા, સારી રીતે જે બહારની મેડિકલની દવા લેતો હતો ને તે પછી મેં બંધ જ કરી નાખી.
હા, અચ્છા,
પછી આ દવા ચાલુ કરી, એનાથી બધું નોર્મલ.
નોર્મલ થઈ ગયું એકદમ, બરાબર છે.
હા.
તો અત્યારે હાલમાં તમારો ખોરાક, મતલબ તમે આગળ વાત કરી એ પ્રમાણે તીખું કે તળેલું ખાઓ તો શું થતું હતું પહેલાં?
હમ. તો એસિડિટી થાય પેલું, હા, ગેસ થાય એટલે પેલું ઓછી ઊંઘ આવે.
એસિડિટી થાય અને રાત્રે ઊંઘતી વખતે ઓછી ઊંઘ આવે, બરાબર.
હા,
અત્યારે તીખું તળેલું એવું કંઈ ખાઈ શકો?
હમણાં બધું.
બધું ખાઓ.
હા, બધું.
હવે ઊંઘ આવે બરાબર?
હા, હમણાં બરાબર.
હવે બકરીની લીંડી જેવું આપણને સંડાસ થાય કે પછી એકદમ રેગ્યુલર? બરાબર,
નહીં ના, બધા થાય, બધાને થાય એવી રીતે આપણે નહીં નહીં નહીં.
એ રીતના જ લોહી નીકળે ખરું? તો મતલબ આટલા બધા ફાયદા થઈ ગયા ને તમને?
હા.
પહેલી વખતે લીધું ત્યારે તમને વિશ્વાસ હતો કે?
હા, મેં છે ને ઘણા એક વર્ષથી જે વિડીયો જોતો હતો એમ, મને તકલીફ ને તો.
હા, તમને ઘણા વર્ષથી તકલીફ એટલે એક વર્ષથી વિડીયો જ જોયા કર્યા તમે.
હા હા, હવે વિડીયો જોઈને પેલા આયુર્વેદિક પેલી આપની બીજી દવા તો બહુ ઘણી બધી મળે, ડૉક્ટર પાસે બી મળે, બધી મળે, પણ આપને મને ઈલાજ કરાવવાનું એમ હતું તો કે આયુર્વેદિકથી કરવું એમ, કે કાયમનું મારું.
હા, બરાબર. અચ્છા, કાયમનો ઈલાજ થઈ જાય એવું કરવું છે એમ.
હા, એવું મેં સોચ્યું.
બરાબર છે. અને આ વિડીયો તમે જોયો અને વિનયભાઈ સંપર્ક થયો અને પછી તમે વાપરીને આજે એકદમ સારું છે.
હા, જોયું. હા, સારું.
બરાબર. તો વિનયભાઈ, કોઈ દર્દી તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય, એમને પણ આવી તકલીફો હોય અને તમે એમને સલાહ આપી શકો, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા સર. મારું નામ VINAY PATEL છે. મારો મોબાઈલ નંબર છે 9773 311 6992.
977 311 6992.
હમ.
Okay, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.